નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કોલેજમાં સ્ટુડન્ટની લુખાગીરી, પ્રિન્સિપાલને થપ્પડ મારી, સીસીટીવીમાં કેદ. આદિપુરમાં પાર્કિંગમાં બેસવા મુદ્દે ટોકતા જાહેરમાં લાફો ઝીક્યો. પ્રિન્સિપાલના સમર્થનમાં એક હજાર સ્ટુડન્ટનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચ્યું. ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસથી સ્ટુડન્ટની હિંસક ઘટના સામે આવી રહી છે, જેમાં અમદાવાદમાં એકે બીજાની હત્યા કરી તો મહીસાગરના બાલાસિનોરમાં પણ એક વિદ્યાર્થી પર બીજાએ હુમલો કર્યો. તેવામાં હવે કોલેજના પ્રિન્સિપલ પર સ્ટુડન્ટ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. કચ્છ જિલ્લાના આદિપુરની તોલાણી સ્પોર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં સોમવારે બપોરે પ્રિન્સિપાલ સુશીલ શર્મા સુશીલ ધર્માનીને એક વિદ્યાર્થીએ જાહેર થપ્પડ મારી દીધી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જ્યારે આજે એક હજાર જેટલા સ્ટુડન્ટ પ્રિન્સિપલના સમર્થનમાં રસ્તા પર ઉતર્યા હતા. તેઓ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢી કાર્યવાહીની માંગ કરી હતી. પાર્કિંગ એરિયાની ઘટના ઘટના કોલેજની પાછળના પાર્કિંગ એરિયામાં બની હતી, જ્યાં કેટલાક વિદ્યાર્થીઓ અસભ્ય રીતે બેઠા હોવાની ફરિયાદ મળી હતી. પ્રિન્સિપલ સુશીલ ધર્માની ત્યાં પહોંચ્યા અને વિદ્યાર્થીઓને ત્યાંથી જવાનું કહ્યું હતું. આ દરમિયાન એક વિદ્યાર્થી ઉશ્કેરાઈ ગયો હતો અને પ્રિન્સિપલ કંઈ સમજે એ પહેલાં જ થપ્પડ મારી દીધી હતી. પ્રિન્સિપલ પણ આ અર્ધાણિયા હુમલાને પગલે શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં રોષની લાગણી ફેલાઈ છે. પ્રિન્સિપલના સમર્થનમાં વિદ્યાર્થીઓની રેલી. ઘટનાની જાણ થતાં મંગળવારે લગભગ એક હજાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો પ્રિન્સિપલના સમર્થનમાં એકત્ર થયા હતા. આ ઘટના માત્ર એક કોલેજ સુધી મર્યાદિત નથી, પરંતુ સમગ્ર શિક્ષણ જગતમાં ચિંતાનો વિષય બની ગઈ છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓએ આ પ્રકારની ઘટનાઓને ગંભીરતાથી લેવાની અને શિક્ષણ સંસ્થાઓમાં શિસ્ત જાળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. સમગ્ર શિક્ષણ જગતમાં ચિંતાનો વિષય બની છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓએ આ પ્રકારની ઘટનાઓને ગંભીરતાથી લેવાની અને શિક્ષણ સંસ્થાઓમાં શિસ્ત જાળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.